આવે છે ફૂલ?
Yes.
આ જે છે એ એડેનિયમ સોમાલેન્સ છે, સોમાલિયાની વેરાયટી છે અને ફ્લાવરિંગ આમાં આમ તો બારે માસ આવતું હોય છે. અને વિશેષતાની એ છે કે બાકી બધા જે એડેનિયમ્સ હોય એ શોર્ટ હોય, અરેબિકમ છે, ઓબેસમ છે, પણ જે આ જે એડેનિયમ સોમાલેન્સ છે એ બહુ ટોલ ગ્રો થાય અને ત્યાર પછી એની હાઇટ સ્ટાર્ટ થાય. મતલબ જેનું બ્રાન્ચિંગ છે પહેલાં એ હાઇટ પકડે અને પછી એનું બ્રાન્ચિંગ તમે જોવો અહીંયાથી પછી એનું હાઇટ પછી એનું બ્રાન્ચિંગ ચાલુ થાય, એટલે એક ટ્રી જેવો એનો લુક આવે. તો આપણે આજે છે એનું એક પોલિનેશન, હેન્ડ પોલિનેશન કઈ રીતે થાય એક આપણે શીખશું. મોસ્ટલી એડેનિયમમાં એની જાતે પોલિનેશન નથી થતું, મોસ્ટલી પ્લાન્ટ્સમાં વિન્ડથી અથવા કોઈ ઇન્સેક્ટથી કે બર્ડ્સથી થઈ જતું હોય છે. પણ એડેનિયમમાં એ રીતના પોલિનેશન જે છે એ બહુ રેરલી થતું હોય છે, ક્યારેક રેરલી. એટલે આપણા માટે આર્ટિફિશિયલી આપણે એને હેન્ડ પોલિનેશન કરવું પડે. તો હેન્ડ પોલિનેશન માટે એના જે છે એનું ફ્લાવર જે છે એને આપણે એને ઓપન કરવું પડે. તમે અહીંયા ફોકસ કરશો તો અહીંયા એક ફ્લાવર દેખાશે તમને. આપણે આ ફ્લાવરનું પોલિનેશન કરશું. યુઝ્યુઅલી જ્યારે ફ્લાવર ખીલે એટલે ફ્લાવર ખીલ્યાના સેકન્ડ ડેઝ અને થર્ડ ડેઝ તમે એનું પોલિનેશન કરી શકો, બરાબર છે. એટલે આ જે ફ્લાવર છે તો આપણે એને આ રીતે હાથેથી, બે હાથેથી પકડી અને એને આ રીતે એની પેટલ્સને પકડી ફિંગર્સથી અને એને ઓપન કરવાનું હોય છે આ રીતે, બરાબર છે. એટલે આ ફ્લાવર જે છે એ ઓપન થઈ ગયું અને ઓપન કર્યા પછી જે છે એ આજે જે છે આ તમે જે લાઈન જોવો છો એને કહેવાય છે નેક્ટર ગાઈડ્સ. તો આ જે નેક્ટર ગાઈડ્સ જ્યાં મળે નીચે અહીંયા, ત્યાં એની પોલન્સ હોય છે. આ તમે જે પાર્ટ છે આજે અહીંયા તમને આ હોલ જેવું દેખાય છે, ત્યાં તમે આ ટૂથપીકથી તમારે એના પાર્ટને ઓપન કરવાનું. એટલે તમે આ રીતના થોડુંક પ્રેશર આપશો એટલે આ એ ઓપન થઈ ગયું. હવે તમે અહીંયા જોશો તો આ જે છે આ પાર્ટ એ એની પોલન છે. એ પોલન જે છે એ આપણે પોલન જે છે એ આપણે એને ઉઠાવી લેશું હાથમાં આ રીતે. આ જે છે એની પોલન છે. તો આ તમે જોઈશો એ એની પોલન છે. એટલે આ રીતે પોલન છે એ ઉઠાવી લેવાની અને પછી એને સ્ટિગ્મા, તો એનું સ્ટિગ્મા જે છે અહીંયાથી આપણે પોલન લીધી, સ્ટિગ્મા જે છે એ આની નીચે હોય છે, એટલે ત્યાં તમારે એ પોલનને મૂકી દેવાની હોય છે અહીંયા આ રીતે. આ પાર્ટ જે ઉપરનો પાર્ટ છે એને જેલ કેપ કહેવાય. હવે જેલ કેપને લીધે પોલન્સ છે એ સ્ટિગ્મા સુધી પહોંચતી નથી, કેમ કે વચ્ચે જેલ કેપ જે આ જે પાર્ટ છે એ આવી જાય છે. એટલે નેચરલી પોલિનેશન એટલા માટે જ નથી થતું કે પોલન અને એની સ્ટિગ્મા છે ત્યાં વચ્ચે આ રીતનો એક જેલ પાર્ટ છે એ અવરોધ ઊભો કરે છે, એટલે સેલ્ફ પોલિનેશન નથી થતું મોસ્ટલી. એટલે આપણે આ રીતે અહીંથી પોલન ઉપાડી અને જેલ કેપની નીચેનો ભાગ જે છે એ સ્ટિગ્મા ત્યાં એને મૂકી દેવાનું અને મૂક્યા પછી એને આ જે ફ્લાવર છે એને આપણે એને બંધ કરી દેવાનું.
અને આ ટૂથપીક છે એ આ રીતે એને બંધ કરી દેવાનું, જેથી જે આપણી પોલન્સ મૂકેલી છે ડ્રાય ન થઈ જાય. એટલે આ કરી અને તમારે મૂકી દેવાનું. 2-3 દિવસ, 4 દિવસ જો પોલિનેશન સક્સેસ થશે તો આ જે ફ્લાવરની પેટલ્સ છે એ નીચે પડી જશે અને ત્યાંથી તમારે બે સિંગ જેવા સીડ પોટ બનશે અને એ સીડ પોટ હાર્વેસ્ટ થતાં તમારે 1.5-2 મહિના જેવો સમય થઈ જશે અને એમાંથી તમને ઘણા બધા સીડ્સ મળશે. મોસ્ટલી 50થી લઈને 100 સીડ્સ છે એક સીડ પોટમાંથી નીકળતા હોય છે અને ત્યારે પછી એને તમે વાવી અને તમે નવા પ્લાન્ટ તૈયાર કરી શકો. Thank you.